જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. તો આજે આપણે વ્લોગની શરૂઆત કરી છે સવારના નવ વાગ્યે. તો આજે અમે શું કરવાના છીએ જોવા માટે તમારે આગળ વિડીયોમાં બન્યા રહેવું પડશે.
એ શક્તિ દેતા ને હામેથી.
અને એના માટે અમે વ્લોગની શરૂઆતમાં પહેલાં જ હું તમને શિવો બતાવીશ, કેમ કે શિવો સ્કૂલે જવાનો છે, પણ શિવાનું એવું કહેવું છે કે એને સ્કૂલમાં ભણવા નથી જવું, એને સટ્ટી કઢાવી છે. તો એના માટે તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો શિવુભાઈ સ્કૂલે જવા માટે તૈયાર થાય છે. જો એનું માથું ઓળવી રહ્યા છે. શિવાને સ્કૂલે સટ્ટી લેવા જવું છે. શું લેવા જવું છે તારે સ્કૂલમાં? સટ્ટી લેવા ને? હવે તારે સ્કૂલે નથી જવાનું ને? તો પછી ક્યાં ફરવા જવાનો છે હમણાં તું?
ગાય ભેંસ ગાય ભેંસ સારવાનું એમ કે.
હે સામું તો જો, ક્યાં જવાનું છે તારે? ચલો, તો શિવો મસ્ત મજાનો રેડી થઈ ગયો છે. હવે એને જવું છે બહાર.
ચાલો, પૈસા લઈ લઉં હું કિન્ને જોના, બરોબર ને?
જો હવે શિવોભાઈ શૂઝ પહેરી રહ્યા છે. તારી સ્કૂલનું નામ શું? નર્સરી. સ્કૂલનું નામ શું?
હીરા.
ઈરા. અને તારું નામ શું? પૂરું નામ બોલ તારું. લક્ષ પટેલ. તમને સ્કૂલે જવું ગમે છે ભાઈ? જવાબ આપો, હા કે ના? હા. અચ્છા, તો તમે સ્કૂલમાં જઈને નાસ્તો કરો છો?
સારા.
તો શિવો બહાર ફરવા જઈ રહ્યો છે બજારમાં. શું લેવા જાય છે શિવા તું? કિન્ડો ડોટ. પછી ક્યાં જવાનું તારે? નેવાલે જવાનું છે ને? તો ચલો, શિવો બજાર જઈ રહ્યો છે ચોકલેટ ખાવા માટે. તો શિવાભાઈ જઈ રહ્યા છે બજારમાં. શિવો બજારમાં જઈ આવે પછી આપણે મળીએ, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો અમારે પરીબેન જાગી ગયા છે, નાની સાથે રમી રહ્યા છે. નાનીના ખોળામાં છે પલ્લીબેન. પલુ, હા હા. તો પરીબેન સવારના પાંચ વાગ્યાના ઉઠી ગયા છે, હજી સુધી ઊંઘ નથી આવી, હજી સુધી રમ્યા જ કરે છે. કા પરી? તો ગામડાનું સવારનું વાતાવરણ એટલું મસ્ત છે ને, પવન બી એવો છે, ઠંડી બી એવી છે. અને અમારા શિવુભાઈ બી આવી ગયા છે, બજારમાં ગયા હતા અહીંયાથી. શું લઈને આવ્યા એ આપણે શિવુને પૂછીએ. શું લઈને આવ્યો તું? બતાવી દે, શું લઈને આવ્યો બતાવી તો દે. અચ્છા, શિવ કંઈક ખાવાનું લઈને આવી ગયો છે. તમે શિવભાઈ સ્કૂલે જઈ રહ્યો છે. બાય કર દે, બાય બાય તો કે.
શિવો સ્કૂલે જઈ. તો આપણે તાપણું કરવા માટે બેસી ગયા છે. સવારમાં ગરમ પાણી મૂકી દીધું છે દેશી ચૂલા ઉપર. સવાર સવારમાં ઠંડી લાગતી હોય એટલે તાપણું કરવાની મજા આવે. તો મસ્ત મજાનું એવું પાણી બી ગરમ થઈ ગયું છે નાહવા માટે. ને જો સરસ મજાનું એવું તાપણું બી થઈ રહ્યું છે. અને અમારે પરી હિંચકામાં છે, એને હિંચકો દઉં છું, એ હજી સૂતી નથી, જાગે છે. પલુ જો પરીબેન હિંચકામાં છે, હજી એ સૂતા નથી, અંદર હિંચકી હિંચકી ખાય છે, કુચ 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 એમ કરે છે. જો અમારા પલુબેન. પછી એને હિંચકામાંથી બહાર લઉં ત્યારે તમને બતાવીશ. જો તમારે ઘરની બાજુમાં જ નાનકડું એવી વાડી છે જ્યાં ભાજી થઈ છે, ઝરખલાની ભાજી. સવાર સવારનું વાતાવરણ જો આવી આવે ઝરખલાની ભાજી. મેં બતાવજો ઝરખલાની ભાજી. જો આનું શાક બનાવવાનું, ઝરખલાની ભાજી સરસ મજાની. પાણી માટેનો એડપંપ છે, મકાઈ છે, થોડી એવી કરી છે, આ વાલોળ છે. જો ગામડામાં વાલોળ હજી નાની એવી છે, વધારે નથી થઈ. સરસ મજાનું એવું ખેતર. અને મારા મમ્મી ભાજી વીણી રહ્યા છે, મસ્ત મજાની એવી. પછી એને બનાવીને ખાવાની તો મજા આવે. અને અહીંયા સરગવો છે, પણ સરગવાની શીંગો હજી થઈ નથી. હું તમને બીજી બાજુનું ખેતર છે એ બતાવું, નાનકડું એવું. આ તો હતી ભાજી અને બાજુમાં હેડપંપ છે. તો અમારે રોડની બાજુમાં જ ખેતર છે. આ તુવર કરી છે, જો મસ્ત મજાની એવી તુવર થઈ ગઈ છે. તમને ખબર તો હશે કે તુવરનું શાક તો કેટલું સરસ લાગે. અને અહીંયા થોડી થોડી નાની નાની એવી રીંગણી કરી રાખી છે.
અને અહીંયા થોડા મકાઈના ડોડાઈ થઈ ગયા છે, જો ખાવા હોય તો. અને આ બાજુ એ વાલળ છે, આ બાજુ એ ભાજી છે, અને અહીંયા બાજુ રીંગણા એ થઈ ગયા છે. જો આ મસ્ત દેશી ડોડા મકાઈના, આ રીંગણા જો રીંગણા થઈ ગયા છે. અને આ છે મીઠો લીમડો, અને આ છે વાલોળ, આ છે તુવર. ચલો તો તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો બપોરના બાર વાગી ગયા છે ને આપણે જમવા બેસી ગયા છે. જમવામાં છે મકાઈનો રોટલો અને મિક્સ ભાજી, અને એમાં થોડા છે તુવર, લીલી તુવરના દાણા. તો જો મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. તમે પણ ક્યારે મકાઈનો રોટલો ખાધો હોય કે ભાજી એવી રીતના ખાધું હોય તો એક નાનકડી કોમેન્ટ કરજો અને જણાવજો કે તમે બી આ રીતના મકાઈનો રોટલો ખાધો. તો તો મકાઈનો રોટલો જોયો તો છે તમે, પણ ક્યારે ખાધો હોય તો એક નાનકડી કોમેન્ટ કરજો કે અમે પણ મકાઈનો રોટલો ખાધો તો. અને આગળ વિડીયોમાં બન્યા રહેજો. કેમ છો? તમારું ફરીવાર સ્વાગત છે મારા વિડીયોમાં. તો વાગી ગયા છે ત્રણ જેવું થવા આવ્યું છે અને મને એમ થયું કે પરીબેન શું કરે છે તમને બતાવી દઉં. તો જો પરી શું કરે છે. પલ્લુ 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 કોક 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 કા. અચ્છી હમારી ગાય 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 ગાય. અને શિવ આ કોણ છે? ગટ્ટી. આ છે અમારા શિવની ગટ્ટી. જો ગટ્ટી હાય. અને આ છે અમારો શિવ. શિવા તું શું રમે છે? શું શિવો ખજાનો રમી રહ્યો છે. ખજાનો કઈ રીતના રમવાનો? હે તારી ગટ્ટી તો ડાન્સ કરે છે. હે એવું? તો અમારે શિવાભાઈ તો ખજાનો રમી રહ્યા છે. તમે સ્કૂલેથી આવી ગયા? તારી સ્કૂલનું નામ શું છે?
એ સ્કૂલનું નામ સ્કૂલ એ ઈરા સ્કૂલ.
કુર સ્કૂલ.
અચ્છા, અને તારા ગામનું નામ?
પીપોટ.
પીપલોદ. અને તારું નામ?
લસ.
લક્ષ પટેલ.
પટેલ.
અચ્છા, તારા પપ્પાનું નામ?
હિમાંશુ પટેલ.
હિમાંશુ પટેલ. તારા મમ્મીનું નામ?
દેશમાં.
માં. ઓકે, તને એકડા કેટલા આવડે?
ચાર.
બોલી જા ફટાફટ.
એકડે એક, બગડે બે, ત્રકડે ત્રણ, ચોકડે ચાર, પાંચડે પાંચ, છકડે છ, એકડા મીઠે દસ.
એકડા મીંડે દસ. વેરી નાઇસ. ત્રણ અક્ષર ગુમ થઈ ગયા. બાકી તમારું નામ લખો. ચલો, લક્ષ નામ લખી બતાવો ફટાફટ. હા, અહીંયા લક્ષ લખીને બતાવો. ચલો, ઇંગ્લિશમાં લક્ષ લખે છે, લક્ષ. હમ પછી હા, પછી હજી એક અક્ષર બાકી. Very nice. ઇંગ્લિશમાં શિવુએ લક્ષ લખીને બતાવ્યું. હજી તો એ નર્સરીમાં જાય છે છતાં એને ના એનું નામ લખતા આવડી ગયું છે. શિવાભાઈ ખડ ઉપર બેસી ગયા છે. શિવા, તને મજા આવે છે? એ તારે કઈ કહેવાનું છે? લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો એમ કહી દે. બોલ ફટાફટ.
સબસ્ક્રાઇબ કરી દેજો, કમેન્ટ કરી દેજો.
હેલો દોસ્તો,
અમે આજે હું આજે આપણે ભંડારામ.
આજે આપણે ક્યાં જમવા જવાનું છે? ભંડારામાં જમવા જવાનું છે ને?
હું તો પતંગ ઉડાડું.
પતંગ ઉડાડીશ. ચાલો ચલો, બાય બાય કહી દે.
Bye bye.
હાલો તો દોસ્તો, આજનો વિડીયો હું હવે અહીંયા પૂરો કર. ચાલો તો ગામડામાં એવું હોય ને કે બાળકને નજર લાગે તો આપણે નજર લાગે ના લાગે પણ એવા હોય ને કે દાદી લોકોને કે નાની લોકોને એવું હોય કે બાળકને નજર લાગી ગઈ છે તો નજર ઉતારવા માટે શું કરવાનું છે. તો જો તો મારા મમ્મી પરીની નજર ઉતારવા માટે એમાં અડદ, કાળા તલ અને બીજું શું છે મી?
કેળાનું મૂળ.
એડાનું મૂળ અને કાળું કાપડ એ બાંધી રહ્યા છે, જેથી એવું કહેવામાં આવે કે બાળકને જો નજર લાગી હોય તો ઉતરી જાય. તો જો એ બાંધી રહ્યા છે પરી માટે, ગામડાનો દેશી ઉપાય. તો તમારે બી કોઈને નજર લાગી હોય તો આવી રીતના નજર ઉતારી શકો છો. દેશી ઉપાય ગામડાનો છે ને, સરસ. જેથી બાળકની નજર લાગી હોય તો બાળકની નજર ઉતરી જાય. પછી આ એને બાંધી દેવાનું પગમાં કે હાથમાં. તો આવી રીતના ગામડામાં અલગ અલગ નજર ઉતારતા હોય છે. હજી બી એક નજર ઉતારવાની રીત છે, એ હું તમને પછી જ્યારે મારા મમ્મી પરીની નજર ઉતારે ત્યારે તમને બતાવીશ. તમે જોઈ રહ્યા છો શિવો મારી મમ્મીને બોલાવે છે અને મારા મમ્મી લીલી તુવર લેવા માટે ગયા છે. જો લીલી તુવર લઈને આવી રહ્યા છે.
અને મેં સવારના નવ વાગ્યાથી વ્લોગની શરૂઆત કરી હતી, તો અત્યારે હું હવે હું વ્લોગ પૂરો કરવા જઈ રહી છું, કારણ કે થોડી વાર પછી અંધારું થઈ જશે ને પછી મારે પરીને બી રમાડવાની હોય એટલે ટાઈમ બહુ ઓછો મળે. આ તો તો એમ થયું કે ચલો ને એક નાનકડો વ્લોગ એવો બનાવી લઈએ. તો ગામડે આવીને અમે શું કરતા હોઈએ આખા દિવસની પ્રવૃત્તિ મેં તમને આ વિડીયોમાં જણાવી છે. જો તમે અમારી આ ચેનલ પર નવા હોવ તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એક નાનકડી કોમેન્ટ જરૂરથી કરજો. જો બને તો હું હજી એક આવો નાનો એવો વ્લોગ બનાવીશ, કેમ કે હું મારા મમ્મીના ઘરે ગામડે આવી છું એટલે ટાઈમ તો આમ તો મળે નહીં, પણ તો એમ થયું કે ચાલો ને આજે એક નાનો વ્લોગ બનાવી લઉં. તો મેં એક નાનકડો એવો વ્લોગ બનાવ્યો છે. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તમારી અમારા વિડીયોને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એક નાનકડી કોમેન્ટ જરૂરથી કરજો. બીજી વાર મળશું, ત્યાં સુધી બાય.